નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે. દેવગઢ બારીયા નગરમાંથી પસાર થતો સ્ટેટ હાઈવે રસ્તો બન્યો ભયજનક. 5 વર્ષના વધુ સમયથી ભયજનક બનેલ રસ્તાને લઈ અનેક રજૂઆતો કરાઈ. રજૂઆતો કરવા છતાં પણ તંત્ર જાણે ઘોર નિંદ્રામાં હોય તેમ લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણીના ગણતરીના દિવસો બાકી છે, જેને લઈ તંત્ર દ્વારા રસ્તાનું દેખાવ પૂરતું સમારકામ હાથ ધરવામાં આવ્યું. વર્ષોથી ભયજનક રસ્તાના કારણે રાહદારીઓ તેમજ વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવા પડી રહ્યો છે. દાહોદ લોકસભા સાંસદ જસવંતસિંહ ભાભોરને 5 વર્ષની ટર્મ પૂરી થવા છતાં પણ રસ્તો ના બનતા અનેક સવાલો, ચૂંટણી આવતા જ રસ્તાનું સમારકામ કેમ હાથ ધરાયું જેવા અનેક સવાલો નગરજનો અને રાહદારીઓ તેમજ વાહન ચાલકોને તંત્ર દ્વારા લોલીપોપ અપાઈ રહી હોય તેમ લાગી રહ્યું છે. લોકસભાની ચૂંટણીમાં ભયજનક રસ્તાને લઈ મતદારો મૂડ બદલે તેમાં કોઈ નવાઈ નહીં. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.